હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધોરણ-9 અને ધોરણ-11ની વાર્ષિક પરીક્ષાનું ટાઈમ ટેબલ આવી ચૂક્યું છે, બરાબર? તો એની અંદર તમારા કયા પેપરો કયા દિવસ છે, એની પ્રિપેરેશન કઈ રીતે કરવી અને કયા પેપરની અંદર કેવું કેવું પૂછાશે એની થોડીક હિન્ટ પણ આપી દેવામાં આવી છે. આપણે વાત કરીશું અહીંયા સીધે સીધા અત્યારે ધોરણ-9ની વાત કરીશું. તારીખ દેખવા જઈએ તો તારીખ છે અહીંયા બતાવી દીધી છે, ત્રીજી તારીખ છે, 3 એપ્રિલથી ચાલુ થઈ જાય છે. 3 એપ્રિલથી પેપર ચાલુ થઈ જાય છે ગુરુવારના રોજથી. એનો અહીંયા સમય પણ બતાવી દેવામાં આવ્યો છે. આપણે વાત કરી છે પંચમહાલ શાળા વિકાસ સંકુલ વાર્ષિક પરીક્ષાનો કાર્યક્રમ છે આપણી પાસે, બરાબર? એની વાત કરીએ છીએ. હા, હોઈ શકે કે અન્ય જિલ્લામાં થોડો સિસ્ટમેટિક અલગ હોઈ શકે, પણ I think જ્યાં જે જનરલ લેવલના, સ્ટેટ લેવલના પેપર ચાલે છે એ બધાનો પેપર આ રીતે જ છે, એટલે લગભગ બદલાય નહીં એવું મને લાગે છે, બરાબર? હવે આનો ક્વેશ્ચન પેપર છે, એટલે કે જે તમારે જવાબ લખવાનો સમય છે એ છે 8થી 10 બી હોઈ શકે છે, બરાબર, અથવા 11 બી હોઈ શકે છે. આની અંદર કયા કયા પેપરો છે? તો પહેલું છે ધોરણ-9ની અંદર છે કૃષિ વિદ્યા અને પશુપાલન છે, બરાબર? ચોથી તારીખે શું છે? તો ચોથી તારીખે સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ છે, જે 40 માર્ક્સનું પૂછાશે મિત્રો, 40 માર્ક્સનું પૂછાશે. ઓએમઆર સિસ્ટમનું નહીં હોય, વિકલ્પો હશે પણ ઓએમઆર નહીં હોય મિત્રો, યાદ રાખજો. આ વખતે થોડુંક જવાબ લખવું કઠિન છે, બરાબર? કેમ કઠિન છે હું પછી સમજાવું છું, છેલ્લે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, સમજાવી દઈશ. પછી પાંચમી તારીખે શું છે? તો પાંચમી તારીખ શનિવારના રોજ કોમ્પ્યુટર અધ્યયન છે, કોમ્પ્યુટરનું પેપર છે, બરાબર? આ જે 40 40 લખેલું છે ને એ જ પ્રશ્ન, એ જ પેપરોમાં પ્રશ્ન છે. બીજા એની અંદર તો તમે જે ઓલરેડી લખતા હતા એ રીતે જ છે. આની અંદર ઓએમઆર નહીં હોય, એની અંદર અંદર ચોરસ ખાનું હશે, એ ખાનાની અંદર તમારે ડાયરેક્ટ સીધો જવાબ લખવાનો રહેશે, બરાબર? એટલે ડાયરેક્ટ જવાબ તમારે મોઢે લખવાનો રહેશે. હવે વાત આવી ગઈ છે સોમવારથી. સોમવારે શું છે? તો ગણિતનું પેપર છે, બરાબર? અને 8 તારીખના રોજ શું છે? તો 8 તારીખના રોજ હિન્દીનું સેકન્ડ લેંગ્વેજનું પેપર છે, બરાબર? એના પછી તમે દેખવા જશો તો 9 તારીખને બુધવારના રોજ શું છે? તો 9 તારીખને બુધવારના રોજ દેખવા જઈએ તો વિજ્ઞાનનું પેપર છે અને 11 તારીખના રોજ ગુજરાતીનું પેપર છે, બરાબર? અને 12 તારીખના રોજ સામાજિક વિજ્ઞાનનું પેપર છે અને 15 તારીખના રોજ છે ઇંગ્લિશનું પેપર છે, સેકન્ડ લેંગ્વેજ આપણે હોય છે એટલે સેકન્ડ લેંગ્વેજનું છે, બરાબર? અને પછી 16 તારીખના રોજ છે સંસ્કૃતનું પેપર છે, સંસ્કૃત સબ્જેક્ટ જે ભાષા હોય છે સંસ્કૃત, એનું પેપર છે, બરાબર? પછી એના પછી છે 17 તારીખ. 17 તારીખે શું છે? તો 17 તારીખની હાલત અહીંયા બતાવી દઉં છું મિત્રો, ચિત્રકલાનું પેપર છે, એટલે કે 17 એપ્રિલે અહીંયા ફિનિશ થઈ જશે. તો તમારું વેકેશન ક્યારે પડે તમને એવું લાગશે. વેકેશન તો ઓલરેડી મિત્રો મેમાં જશે, હા, વહેલું નહીં પડે, પણ એવું માની લેવાનું કે આપણે 17 તારીખથી આપણું વેકેશન પડી ગયું.
બરાબર? કેમ કે ત્યાંથી જ તમે ધોરણ 10માની તૈયારી ચાલુ કરી શકો છો, બરાબર? પછી તો નવું સિલેબસ ભણવાનું કોઈ કશું રહેતું નથી કે નવમા ધોરણનું, બરાબર? હવે અહીંયા તમને જરા સમજાવી દઉં, 11નું પણ પછી લઉં છું. અહીંયા જે મેન ઇમ્પોર્ટન્ટ માહિતી તમને સમજાવવાની છે, તો વાર્ષિક પરીક્ષા માટેનો તમારો જે અભ્યાસક્રમ છે 9થી 11નો છે, સંપૂર્ણ રહેશે. ધોરણ 9ના ગૌણ વિષયો એટલે કે ચિત્રકલા, પશુપાલન છે, બરાબર, કમ્પ્યુટર છે, આવા જે હમણાં 40-40વાળા મેં પેપરો બતાવ્યા ને, એ દરેકની અંદર તમારે ઓએમઆર રહેશે નહીં. શું કીધું છે? એની અંદર હેતુલક્ષી પ્રશ્નો રહેશે ખરા, પણ આ પ્રશ્નપત્રોની અંદર આન્સર શીટનો ઉપયોગ કરવાનો નથી. તો શું હશે? આવું એક ખાનું આપેલું હશે, એ ચોરસ ખાનાની અંદર એનો જવાબ લખવાનો રહેશે. ચોરસ, લંબચોરસ ખાનું હશે, લંબચોરસ ખાનાની અંદર તમારે જવાબ લખી દેવાનો રહેશે, મોઢે લખવાનો રહેશે. પરીક્ષાનો સમય અહીંયા તમને એવરેજ બતાવી દીધો છે કે એક પેલું જનરલ પેપર છે એનો 3 કલાકનો રહેશે અને બાકીના પેપરનો 1 કલાકનો રહેશે. હવે આપણે દેખી લઈએ 11મા ધોરણના ટાઈમ ટેબલની હાલત શું છે. ટાઈમ ટેબલની આને થોડું નાનું કરી દઉં છું એટલે મિત્રો તમે એને જોઈ શકો છો, ધોરણ 11ના વિદ્યાર્થી મિત્રો. હવે તમારે ત્રીજી તારીખે શાનું પેપર છે? તો ત્રીજી તારીખે શારીરિક શિક્ષણનું પેપર છે. ચોથી તારીખે 11મા ધોરણની અંદર દેખવા જાય તો સંસ્કૃતનું પેપર છે. પાંચમી તારીખના રોજ દેખવા જાય તો ઇતિહાસ હિસ્ટ્રીનું પેપર છે. સાતમી તારીખના રોજ દેખવા જાય તો ઇંગ્લિશનું પેપર છે અને આઠમી તારીખના રોજ દેખવા જાય તો આંકડાશાસ્ત્ર યા તત્વજ્ઞાનનું પેપર છે. પછી નવમી તારીખના રોજ દેખવા જાય તો તે દિવસે ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજનું પેપર છે. 11મી તારીખના રોજ દેખવા જાય તો મનોવિજ્ઞાન અથવા નાણુંનું પેપર છે. પછી 12મી તારીખના રોજ દેખવા જઈએ તો અર્થશાસ્ત્રનું પેપર છે. આનો તમે સ્ક્રીનશોટ પાડીને પણ તમારી જોડે સાચવી શકો છો અને એને તમે તમારા ટાઈમ ટેબલની અંદર લખી શકો છો મિત્રો, બરાબર? એટલે તમે આનો સ્ક્રીનશોટ પાડી શકો છો. હવે પાડી રહ્યા હશો સ્ક્રીનશોટ એવું માની લઉં છું. પછી એના પછીનું છે 16મી તારીખે હિન્દીનું પેપર, પછી 17મી તારીખે છે સમાજશાસ્ત્રનું છે અને 19 તારીખે ભૂગોળનું છે અને 21 તારીખે કમ્પ્યુટર અધ્યયન છેલ્લું છે ધોરણ 11નું પેપર. હવે તમને એવું લાગશે કે કમ્પ્યુટર અધ્યયન 11મું છે, આ પશુપાલન છે, આ શારીરિક શિક્ષણ છે, ચિત્રકલા છે ધોરણ 9માનું ને આ, બરાબર. આ દરેકના વિકલ્પો આપણી ચેનલ પર પડેલા છે પેપર સોલ્યુશન સાથે. કે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર. જય હિન્દ.